જય માતાજી મિત્રો, મારું નામ ડેરવળિયા Himanshi છે. આજે આપણે વાડીમાં મગની શીંગું ઉતારવા આવી ગયા છીએ. આપણે મગની શીંગું શાક કરવાનું છે, એટલે આપણે મગની શીંગું ઉતારવા આવી ગયા છીએ. ચાલો આપણે મગની શીંગું ઉતારવી. આપણે બાએ કીધું છે પીળી પીળી મગની શીંગું લેવાની છે. આમ જુઓ, ભૂમિ મગની શીંગું ઉતારે છે. જો આપણે પણ થોડીક મગની શીંગું ઉતારી લીધી છે. હવે આપણે તે પેલું લઈને મગની શીંગું ઉતારવા આવ્યા છે, એટલે તે પહેલાંમાં મગની શીંગું નાખી દેવી જોઈવી અને અને આપણે જોઈવી કેટલીક મગની શીંગું થઈ છે. જો મિત્રો, આપણે તે પહેલાંમાં આટલી મગની શીંગું થઈ છે અને રીધું નાખી ગઈ એટલે આપણે થોડીક વધારે થઈ ગઈ. જો પછી આપણે આને ફોલીને શાક કરવાનું હોય, એટલે આપણે વાડીએ જઈને પહેલાં ફોલશું અને પછી આપણે શાક બનાવશું. શાકમાં આપણે શું શું વસ્તુ જોવી એ પણ જોઈશું આપણે. જો રીધું પણ હાલી આવે છે પાછળ તપેલું લઈને. આપણે હળે મગના સાહ બહુ મોટા છે, એટલે ઠેઠ આપણે ઓલા શેઢે જઈશું. આમાં આપણે ઘણી બધી મગની શીંગું થઈ જશે. જો ફરીને આપણે આટલી શીંગું તોડી લીધી છે. અત્યારે આપણે જેવું તેવું દિયા થમણ ટાણું છે, એટલે આપણે હબ હબ શીંગું તોડીને જઈશું, અંધારું ન થઈ જાય એટલે આપણે હબ હબ શીંગું તોડીને વહી જઈશું. હવે આપણે શીંગું ઉતારી વાળી છે અને આપણે હવે વાડીએ જવાનું છે. બાઈએ હાથ કરી લીધો છે એટલી બસ. હવે શીંગું આપણે રીધું એ માથે તે પેલું લીધું છે અને આપણે તે પહેલાંમાં ઘણી બધી શીંગું થઈ ગઈ છે. હવે આપણે તે પેલું લઈને વાડીએ જવાનું છે. ચાલો હવે આપણે જાવી. જો અક્ષુ પણ ઉતારવા આવી કે આપણે મગની શીંગું ઉતારાઈ ગઈ છે. હવે આપણે વાડીએ જઈને જોવાનું છે શાક કેમ બા બનાવશે. પહેલાં તો આપણે મગની શીંગું ફોલવાની છે, એટલે આપણે વાડીએ જઈને પહેલાં શીંગું ફોલશું અને પછી આપણે શીંગું ફોલીને આપણે શાક બનાવવાનું છે. આપણે ચૂલે મગનું શાક બનાવીએ એટલે આપણે મગનું શાક બહુ સારું અને મીઠું થાય. એટલે હવે આપણે જઈને તરત મગની શીંગું ફોલવા બે જઈશું. પહેલાં તો આપણે ધોઈશું આપણે શીંગુને અને પછી આપણે મગની શીંગુને ફોલશું. પછી બધા મસાલા લઈ લઈશું અને પછી આપણે તપેલામાં નાખશું મગની શીંગું ફોલીને અને પછી આપણે શાક બનાવશું. આપણે મસ્તીનો ધોરિયો હાલે છે, એમાં આપણે મગની મગની શીંગું ધોઈ વાળશું અને પછી ફોલશું. જો મિત્રો, હવે આપણે તપેલામાં પાણી નાખીને આપણે ધોવા માંડ્યા છે મગની શીંગું. જો મિત્રો, આપણે મગની શીંગું ધોઈ છે હારી, આપણે મગની શીંગું ધોઈ નાખીએ એટલે પછી આપણે મગની શીંગું ફોલશું. જો મિત્રો, પણ ખખડીઓ બહુ મસ્તીનો પડે છે, આપણને નાહવાનું મન થઈ જાય, પણ અત્યારે આપણે નાતા નથી. જો અત્યારે રીધું હાથ ધોવે છે.
સાબુથી હાથ ધોવે છે રીધુ. આપણે હવે સરખા મગ ધોઈ નાખ્યા છે. હવે પેલા મગની શીંગુને આપણે સૂકવીને પછી ફોલશું આપણે. ચાલો હવે આપણે મગની શીંગુને ફોલીને સુકવી. તો મિત્રો, હવે આપણે મગની શીંગું સૂકવી દીધી છે. પછી આપણે સુકાઈ જાય એટલે પછી આપણે દાણા કાઢી વાળશું અને પછી આપણે શાક બનાવવા મૂકવાનું છે. જો આ હારી સુકાઈ જાય આપણે એટલે મૂકવાનું, દાણા ફોલવાના અને પછી શાક બનાવવાનું. જો આપણે રૂમાલમાં હૂકવી સૂકવી દીધી છે મગની શીંગું, એટલે હબ હુક સુકાઈ જશે મગની શીંગું. જો અક્ષુ પણ સૂકવે છે અને રીધુય સૂકવે છે. જો પછી આપણે ફોલશું. આપણે બધા થઈને ફોલવીએ એટલે હબ ફોલાઈ જાય અને શાક પણ હબ થઈ જાય. જો મિત્રો, હવે આપણે ફોલવાનું ચાલુ કરી દીધું છે. મગનું શીંગું સુકાઈ જશે એટલે હવે આપણે દાણા કાઢી લેવી એમાંથી અને પછી આપણે શાક બનાવવાનું છે. દાણા કાઢવા મળ્યા, હબ હબ દાણા નીકળી જાય એટલે રીધું પણ ફોલે છે. જો રીધું પણ ફોલે છે. જો ભાઈ પણ ફોલવા હાલ્યો આવે છે. જોવો ભૈલું પણ શીંગું ફોલવા બેસી ગયો છે, એટલે હબ હબ શીંગું ફોલાઈ જાય. કા દીકુ, શીંગું ફોલવા બેસી ગયો ને? દીકુ, તારે મગનું શાક ખાવાનું છે ને? જો બા ને ભૂમિ પણ મગની શીંગું ફોલે છે અને રીધુ પણ હારોહાર મગની શીંગું ફોલવા મળી છે. જો બધા એ થઈને તપેલીમાં બધા દાણા નાખ્યા છે. આપણે આટલા દાણા ફોલાઈ જશે. આપણે મગના શાક ભેગી સોળી પણ નાખી છે. જો આપણે આટલા મગના દાણા ફોલાઈ જશે. જો મિત્રો, બાએ શાક બનાવી નાખ્યું છે. હવે આપણે વાળું કરવા બેસી જઈએ. બાએ શાક મસ્તીનું બનાવ્યું છે સોળી અને મગનું. હવે આપણે શાક લઈને વાટકામાં લઈને ખાવા માંડીએ. હવે મિત્રો, આપણે વાળું કરી લેવી. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.